ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે. પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, સંત રાધેશ્યામજી કૃત. પાના નંબર એકસો ત્રીસ. નરસિંહ મહેતાજીએ રચેલા આધારભૂત પદમાંનું પદ નંબર અગિયાર અને બાર. તો પહેલાં પદ નંબર અગિયાર, વર્ણના ધર્મને કર્મ કરવા ટળ્યા. વર્ણના ધર્મને કર્મ કરવા ટળ્યા, મર્મ જાણ્યો ત્યારે ભરમ ભાંગ્યો. રાધિકા કૃષ્ણ ભજ સચ્ચિદાનંદને, ધર્મ તેથી નથી કાંઈ આઘો. મનુષ્યને કર્મ કરવા ઘટે ત્યાં લગી, જ્યાં લગી ભક્તિનો ભેદ અળગો. ભાવે ગોવિંદમાં ભજન ભેદી રહો. એક ઉપાસના જઈને વળગો. જાગ ને જોગ જગન નરથી ટળ્યા. ભૂખ વેઠી સીદ વ્રત કરતો, તીર્થની સોચના મેલ મનથી પરી. દેહ દમી કા જંજાળ કરતો, સકળ સાધન ફળ હરિ નામ છે. પાર પામ્યા કોઈ સંત પૂરા. શાસ્ત્રરૂપી સમુદ્ર તરે જેટલા, ઝાડ કાપી ગયા જન સુરા. મારે તો આસરો એક હરી નામનો, છેક આવ્યો હવે ક્યારે જઈએ? ભણે નરસિંહ એ નામને આસરે, નામને મૂર્તિમાં લીન રહીએ. મારે તો આસરો એક હરી નામનો, છેક આવ્યો હવે ક્યાં રે જઈએ? ભણે નરસિંહ એ નામને આસરે, નામને મૂર્તિમાં લીન રહીએ. વર્ણના ધર્મને કર્મ કરવા ટળ્યા, મર્મ જાણ્યો ત્યારે ભરમ ભાંગ્યો. રાધિકા કૃષ્ણ ભજ સચ્ચિદાનંદ, સચ્ચિદાનંદને ધર્મ તેથી નથી કાંઈ આઘો. આ પદની કડીઓનો તત્વાર્થ ફૂટનોટમાં છે. કડી પહેલી અને બીજીનો તત્વાર્થ: ધર્મ કર્મ ન કરવા એવો આ પદનો અર્થ નથી, પણ કર્મનો મર્મ જાણવો એટલે કે કર્મો નિષ્કામ ભાવે કરવા, એટલે પ્રભુનું લક્ષ્ય રાખી કરવા. બાકી મનુષ્યનો મુખ્ય ધર્મ તો બધું તજી પ્રભુને ભજવા એ જ છે. તે તો ચિત્ત શુદ્ધિ થાય ત્યારે જ બની શકે. ખોટા કર્મને લીધે અઠાવનથી સાઠ વર્ષની ઉંમર થતાં સુધીમાં તે ન બની શકે તો ત્યારે પરાણે બધા કર્મો છોડી દઈ એકમાત્ર પ્રભુની ઉપાસના કરવી. ઉપનિષદ પણ કહે છે કે ઓમ કે પ્રભુ નામનો આધાર લઈ જીવરૂપી બાણને પ્રભુરૂપી લક્ષ્યમાં માર. ગીતાનો પણ આ જ બોધ છે. કડી ત્રીજી અને ચોથીનો તત્વાર્થ છે: જીવ જ્યારે બધા લૌકિક કર્મો એટલે સંસારની આસક્તિ, વાતો વગેરે, તેમજ વૈદિક કર્મો એટલે યજ્ઞ, યાગ, જપ, તપ, વ્રત, યાત્રા, શાસ્ત્રની કથા વાર્તાઓ, આખ્યાનો આદિ બધું છોડી દઈ અનન્ય ભાવે એક હરિના નામને આશરે બેસી જાય તો વેદ આદિ શાસ્ત્રો ને પ્રકૃતિના દ્વંદ્વો ને ગુણોને વટી જઈ પરમ ગતિને પામે છે. આમ સર્વ માયા છોડી પ્રભુમાં લીન રહેનાર પ્રેમી ભક્તો જ ખરા વીર પુરુષો છે. પાંચમી કડીનો તત્વાર્થ છે: પ્રભુના નામ ને મૂર્તિમાં એટલે સ્વરૂપના ધ્યાનમાં લીન રહેનારને પ્રભુ કે આત્મા જ સત્ય લાગે છે ને દેહ ને તેની માયા તદ્દન ખોટી ભાસે છે. દેહ છે જૂઠડી, કર્મ છે જૂઠડા, પતિત પાવન તારું નામ સાચું. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ. પાના નંબર એકસો એકત્રીસ ઉપર પદ નંબર બાર, પ્રેમ રસ પાને તું મોરના પીછધર. પ્રેમ રસ પાને તું મોરના પીછ ધર, તત્વનું ટૂંપણું તુચ્છ લાગે. દુબળા ઢોરનું કુશકે મન ચડે. ચતુર્ધા મુક્તિ તારા ન માગે. પ્રેમની વાત પરીક્ષિત પૃચ્છ્યા નહીં. શુકજીએ સમજીને રસ સંતાડ્યો. જ્ઞાન વૈરાગ્ય કથી ગ્રંથ પૂરો કર્યો. મુક્તિનો માર્ગ શુધો દેખાડ્યો. મારીને મુક્તિ આપી ઘણા દૈત્યને. જ્ઞાન વિજ્ઞાને બહુ મુનિ રે જોગી. પ્રેમનો જોગ તો વ્રજ તણી ગોપિકા, અવર વિરલા કોઈ ભક્ત ભોગી. પ્રેતને મુક્તિ તો પરમ વલ્લભ સદા, હેતુના જીવતે હેતુ ત્રુઠે. જન્મો જન્મ લીલા રસ ગાવતા, લહાણ ના વહાણ જેમ દ્વાર છૂટે, મેં ગ્રહ્યો હાથ ગોપીનાથ ગરવા તણો. અવર બીજું હવે કાંઈ ન ભાવે. નરસિંહ મહાપતિ ગાય છે ગુણ કથી. જતી સતીને તો સ્વપ્ને ન આવે. મેં ગ્રહ્યો હાથ ગોપીનાથ ગરવા તણો. અવર બીજું હવે કાંઈ ન ભાવે. નરસિંહ મહાપતિ ગાય છે ગુણ કથી. જતી સતીને તો સ્વપ્ને ન આવે. પ્રેમ રસ પાને તું મોરના પીછ ધર. તત્વનું ટૂપણું તુચ્છ લાગે. દુબળા ઢોરનું કુસકે મન ચડે. ચતુર્ધા મુક્તિ તાહારા ન માગે. આ પદની કડીઓનો તત્વાર્થ ફૂટનોટમાં છે. કડી પહેલી, તત્વનું ટૂંપણું એટલે અનુભવ વિનાનું, માત્ર બોલવા પૂરતું શુષ્ક વાચિક જ્ઞાન પ્રભુ પ્રેમ આગળ તુચ્છ છે. દુબળા ઢોર જેમ કુસકાથી રાજી થાય છે, એટલે ભૂસાથી રાજી થાય છે, તેમ વેદાંતીઓ શુષ્ક જ્ઞાન પાછળ પડે છે, તેથી પ્રેમ રસ ચાખી શકતા નથી. ચોથી કડીનો તત્વાર્થ છે, હેતુના જીવ એટલે સકામી લોકો કામના ફળતા રાજી થાય છે, પણ નિષ્કામ પ્રેમી જીવો પ્રભુની લીલા ગાવાના આનંદમાં જ મસ્ત રહે છે. પાંચમી કડીનો તત્વાર્થ છે મહાપતિ એટલે શ્રી કૃષ્ણ. બીજો શબ્દ છે જતિ એટલે મુનિ. ત્રીજો શબ્દ છે સતી એટલે સત્યાલોક. શ્રી નારાયણ ભગવાન કી જય. ભક્તવીર નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.